નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાતના આ જિલ્લાઓમાં પડશે વરસાદ. આકરી ગરમી વચ્ચે હવામાન વિભાગ દ્વારા રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે રાજ્યમાં પંદર મે વચ્ચે વચ્ચે સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. બાર મેના રોજ દિવસે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. તો તેરથી પંદર મે દરમિયાન દક્ષિણ ગુજરાતના તેમજ સૌરાષ્ટ્રના માં વરસાદ પડવાની પણ આગાહી છે. ખેડૂતો માટે મોટી જાહેરાત. પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનના પણ અનેક કાર્યક્રમો યોજ્યા હતા અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા, જેનામાં વડાપ્રધાને બે હજાર રૂપિયાનો હપ્તો મોકલ્યા હોવાના સમાચાર પણ આવ્યા હતા. પીએમએ માહિતી આપી હતી કે ભારતમાં જે યુરિયા ખાતરની જે થેલીની કિંમત બસો ને સાસઠ રૂપિયા છે, તેની કિંમત પાકિસ્તાનમાં આશરે આઠસો રૂપિયા છે, બાંગ્લાદેશમાં સાતસો ને વીસ રૂપિયા, ચીનમાં એકવીસો અને અમેરિકામાં આશરે ત્રણ હજાર રૂપિયા છે. સરકાર યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે. ખેડૂતોનું સંપૂર્ણ દેવું થશે માફ. ગુજરાતના ખેડૂતોના માથે એક લાખ કરોડનું દેવું. ગુજરાત આખા દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, જે એક લાખ કરોડ રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો પર છે. આંકડા મુજબ નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં આ તમામ વિગતો જાહેર કરી હતી. બે હજારનો સત્તરમો હપ્તો. કેન્દ્ર સરકાર ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે. આ યોજના હેઠળ સરકાર વર્ષમાં ત્રણ વખત લાભાર્થીઓને બબ્બે બબ્બે હજાર રૂપિયાના હપ્તા ટ્રાન્સફર કરે છે. અત્યાર સુધીમાં વડાપ્રધાન પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સોળ હપ્તાઓ મોકલવામાં એટલે કે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે સત્તરમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. હાલ દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો હતો. સાતમા એટલે કે છેલ્લા તબક્કા માટે એક જૂન મતદાન થશે. આ પછી લોકસભા ચૂંટણીના પરિણામો ચાર જૂન બે હજાર ચોવીસના રોજ આવશે. આવી સ્થિતિમાં ખેડૂતોએ ચૂંટણીના પરિણામો બાદ પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સત્તરમા હપ્તાનો લાભ પણ મેળવી શકે છે.
દેશમાં ફરી એકવીસ દિવસનું લોકડાઉન. કોરોનાના નવા વેરિએન્ટ એફએલઆઈઆરટી આવ્યા બાદ સોશિયલ મીડિયામાં ફરી એકવાર અલગ અલગ નમૂનાઓ લગાવવામાં આવી રહ્યા છે. જેમાં પીબીઆઈ ફેક્ટ ચેક એક્સ પર લખ્યું કે યુટ્યુબ ચેનલ મેડીટેક પર એવો દાવો કરાયો છે કે ભારતમાં એકવીસ દિવસનું લોકડાઉન લાગ્યું છે, શાળા કોલેજ બંધ કરી દેવાઈ છે. આ દાવો તદ્દન ખોટો છે. કૃપા કરીને આવા ભયજનક ન્યૂઝથી સાવધાન રહેજો. એક જૂન પહેલા કરી લો આ કામ. પંજાબ નેશનલ બેંકે ઘણા ગ્રાહકોના ખાતા બંધ કરવાનો નિર્ણય લીધો છે. પંજાબ પીએનબીએ એવા ખાતાઓ વિશે સ્પષ્ટ જણાવ્યું છે કે જે બંધ થવાનું જોખમ છે. પંજાબ નેશનલ બેંક દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર તે એવા બેંક ખાતા ધારકોને બંધ કરવા જઈ રહી છે જે છેલ્લા ત્રણ વર્ષથી નિષ્ક્રિય છે અને તેમની પાસે કોઈ બેલેન્સ નથી. જો તમારું પણ પંજાબ નેશનલ બેંકમાં એકાઉન્ટ હોય કે ખાતું હોય તો તમારું ખાતું બંધ થવાનો ખતરો છે. પંજાબ નેશનલ બેંકે આ ગ્રાહકોને એકત્રીસ મે બે હજાર ચોવીસ સુધીનો સમય આપ્યો હતો. તમે તમારી શાખામાં જઈને એકત્રીસ મે બે હજાર ચોવીસ સુધી તમારું બેંક એકાઉન્ટ નવેસરથી કેવાયસી કરી શકો છો, જેથી તમારું બેંક ખાતું બંધ ન થાય. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગર જિલ્લામાં મહુવા માર્કેટયાર્ડમાં લાલ ડુંગળીના સાત હજાર બસો ને ત્યાસી કટ્ટાની આવક થઈ હતી અને લાલ ડુંગળીના ભાવ એકસો સોળ રૂપિયાથી લઈને ત્રણસો નવ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. મહુવા માર્કેટયાર્ડમાં નવી મગફળીની પંદરસો ને એકવીસ ગુણીની આવક નોંધાઈ હતી, જેના પ્રતિમણના નીચા ભાવ એક હજાર એકસઠ રૂપિયાથી લઈને ઊંચા ભાવ તેરસો ને ત્રીસ રૂપિયા સુધીના નોંધાયા હતા. દસ મેના રોજ ભાવનગર માર્કેટયાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં ચણાના એક મણના નીચા ભાવ આઠસો સાઠ રૂપિયાથી લઈને બારસો ને પંદર રૂપિયા સુધીના નોંધાયા હતા. રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબનો કોઈપણ સભ્ય માસિક પંદર હજારથી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક પંદર હજાર રૂપિયાથી વધુ આવક ધરાવતા હોય તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો છે. અત્યાર સુધીમાં આવક મર્યાદા દસ હજાર હતી, તે વધારીને પંદર હજાર કરવામાં આવી છે. કેસર કેરીની આવકમાં વધારો. ઉનાળાની સિઝનમાં કેરીના રસિયાઓ માટે સારા સમાચાર છે. ગીરની કેસર કેરીની આવક માર્કેટમાં વધી રહી છે. જેમ જેમ ઉનાળાના દિવસો પસાર થઈ રહ્યા છે તેમ તેમ ગીરની કેસર કેરી માર્કેટમાં આવી રહી છે. ખાસ કરીએ તો ગીરમાં એક જ દિવસમાં અગિયાર હજારથી વધુ બોક્સ કેસર કેરીના આવક નોંધાઈ છે. હાલમાં માર્કેટ યાર્ડમાં કેસર કેરીના ભાવ દસ કિલોના બોક્સ આઠસો રૂપિયાથી હજાર રૂપિયા સુધીના બોલાયા હતા. મકાન બનાવવા મળશે સહાય. પ્રધાનમંત્રી આવાસ યોજના ભારત બે હજાર પંદરમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ એવા લોકોને લાભ આપવામાં આવે છે જેમની પાસે પૈસા જેમની પાસે રહેવા માટે પોતાનું કાયમી ઘર નથી. આવા ગરીબ રેખા નીચે જે સરકાર આવા તમામ લોકોને મકાન બનાવવા માટે એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય આપે છે. જ્યારે આ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારે ભારતના નાગરિક હોવું જોઈએ, તમારા ઘરમાં કોઈ પણ સરકારી નોકરી કરતા હોવા જોઈએ નહીં અને તમારી ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.